વડોદરા શહેરમાં ચાલતી સરકાર માન્ય સસ્તા અનાજના દુકાનના સંચાલકો દ્વારા આજે પોતાની પડતર માંગણીઓ મુદ્દે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેરના સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આગેવાનોનું જણાવ્યું હતું કે જો માંગણીઓ નહીં સંતોષાય તો આવનાર નવેમ્બર માસમાં અનાજના જથ્થાનું વિતરણ કરવામાં નહીં આવે તેવી ચીમકી ઉચ્ચારી છે. ફેર પ્રાઇઝ એસોસિએશન સરકારના પુરવઠા મંત્રી અને સંબંધિત અધિકારી સામે વર્ષો જૂની પડતર માંગણીઓ જેમ કે કમિશનમાં વધારો કરવામાં આવે, ઈ પ્રોફાઇલ સહાયકમાં વધારો કરવામાં આવે, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ બને, સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનના પરિપત્રો રદ કરવા, સમયસર કમિશનનું ચૂકવણું કરવામાં આવે, ટેકનિકલ અને વહીવટી પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે. આ ઉપરાંત લાંબા સમયથી પડતર પ્રશ્નોની રજૂઆતો જે કરવામાં આવી રહી છે તેમ છતાંય માંગણીઓ સ્વીકારવામાં આવતી નથી, જેને સ્વીકારવામાં આવે એવી Gujarat રાજ્યના બંને સંગઠનો All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop and Kerosene Licence Holder Association દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જો પડતર માંગણીઓ નહીં સંતોષાય તો નવેમ્બર 2025થી વિતરણ પ્રક્રિયાથી દૂર રહેવામાં આવશે તેમ નક્કી કરવામાં આવ્યું છે.
એની પાછળનું કારણ સરકારને અમને પૂરતું વળતર નથી આપતી. અમને જે મહેનત કરીએ છીએ એ મહેનતનું જે વળતર મળવું જોઈએ એ રાત દિવસ અમે 50 કિલોની ગુણ લઈને લોકોને તોલી તોલીને અનાજ આપતા હોય અને અમને 200 રૂપિયા પણ રોજના ના મળતા હોય તો એવી સ્થિતિમાં કામ કેવી રીતે કરવું? આજે તમે પોતે પગારદાર હો, તમને ખબર છે મંત્રીમંડળને કે કેટલા રૂપિયા ખર્ચ થતો હોય અને તમે દુકાનદારોનું શોષણ કરતા હોય એ કેવી રીતે ચાલશે? આ જે શોષણની નીતિ છે એની વિરુદ્ધ, ભ્રષ્ટાચારની નીતિ છે એની વિરુદ્ધ આ અમારું આંદોલન છે અને અમે લડવાના છે. જ્યાં સુધી અમને 50,000 રૂપિયા ઓછામાં ઓછું કમિશન નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે.
અત્યારે કેટલું કમિશન છે ને તકલીફ શું પડે?
અમારું કમિશન 5થી 10 હજાર રૂપિયા થાય છે. સરકારે મિનિમમ કમિશન અમને 20,000 આપવાનું કહ્યું હતું, પરંતુ 97 લોકો અમારી દુકાન 100 જણ લઈ જનારા હોય એમાંથી જો 97 જણ આવે તો જ અમને બાકીનું 20,000 કરી આપે.
20,000.
બાકી 5થી 10 હજાર રૂપિયામાં આજે દુકાનો ચલાવવી પડે છે. મને તો હમણાં જ જાણકારી મળી છે કે અમારા દુકાનદારોને 100% લોકો દુકાનદાર રેશન કાર્ડ ધારકો અનાજ લઈ જાય છે, તેમ છતાં પણ પૂરેપૂરું વળતર મળતું નથી. એ આ એક ગંભીર બાબત છે અને આ ચિંતા કરાવનારી વિષય છે. જો વિભાગને સમજ પડતી હોય તો આ ચિંતા વિષય અને વિભાગ ચિંતા કરે.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે અમને કમસે કમ 50,000 કમિશન જોઈએ, વળતર જોઈએ. અમારી સાથે જે તપાસની બાબતો છે, દર મહિને કોઈને કોઈ અધિકારી આવીને ખાલી ખાલી તપાસના બહાને કોઈ જ ફરિયાદ ના હોય, કાર્ડ ધારકો કોઈ જ પ્રકારની ફરિયાદ નથી કરતા, તેમ છતાં પણ તપાસણીના નામે ઉઘરાણીઓના જે વિષયો ચાલે છે એ વિષયો બંધ થવા જોઈએ. દર મહિને કોઈની કોઈ દુકાન પર તપાસણી કરે અને તપાસણી દરમિયાન આપણને ખબર છે કે શું સ્થિતિ હોય છે. એ દુકાનદાર બિચારો ગભરો ગરીબડો દુકાનદાર ગરીબડો થઈ અને પછી જે વ્યવહાર વહીવટ કરે છે એ અમારા ધ્યાનમાં છે. આ તપાસો બંધ થવી જોઈએ. કોઈ કાર્ડધારક જો ફરિયાદ કરતો હોય દુકાનદાર તરફે તો એની તપાસ થાય, એના માટે અમે તૈયાર છે. પરંતુ ખાલી ખાલી માત્ર સવારે ઉઠીને કે ચાલો દુકાને આવો એટલે એ તપાસો અમારી બંધ થવી જોઈએ.